સુભાષનગર એરપોર્ટ રોડના બાલા હનુમાન પાર્કના રહીશોએ પાણી વિતરણના ધાંધિયાને લઈ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરી. સુભાષનગર એરપોર્ટ રોડ ઉપર આવેલા બાલા હનુમાન પાર્કમાં ભર ઉનાળે મહાનગરપાલિકા દ્વારા પાણી વિતરણના ધાંધિયાના કારણે 95 કુટુંબોને પાણી પૂરતું મળી રહ્યું નથી, જેના પગલે સ્થાનિક રહીશોએ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરી હતી.
આ ઈ ક્વોન્ટિટીમાં સાહેબ જ્યારે ન આવે ને, નો આવ્યું બરોબર જ કહેવાય. 100-200 લીટર પાણી આવે ને એ સાહેબ મને નથી ખબર સાહેબ, એ તમારો વિષય છે ક્યાં જતું હોય. અમે સાહેબ 250 કમ્પ્લેન અમને કરવાનો શોખ ન હોય ને સાહેબ, તમે સમજો છો.
આપણે મીટર મુકાવી
મીટર મુકાવી દો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
આપણે એમને જાણ કરજો કે મીટર મુકાવે. આપણે વેરીફાઈ
પાણી સાહેબ જોઈ લો તમે, બધાના ટાંકા જોઈ લો, 105 ના, હું તમારી ભેગું આવું.
અમે જોવા આવશું, સાંભળો.
હા, આવો સાહેબ.
જોવા આવશું તો તમે એમ કહેશો તમે આવ્યો એટલે આવ્યું.
ના, એમ જ થાય છે. મને નથી ખબર, તમે અત્યારે આવો પાણી આવ્યા પછી. હું સાહેબ બધા સોસાયટીના ટાંકા ખાલી કરી નાખું, પછી રોજે રોજ મેજર કરો તમે.
એમ નહીં, પણ તો કેવી રીતે આપણે
ઈ સાહેબ તમારો પ્રશ્ન છે ને, 600 લીટર તમે પાણી આપવાની તમે મીટર સાહેબ પાંચ ઘરે મૂકો ને, રેન્ડમ એક ઘરે મૂકશો ને, હું તમને એમ કહું કે મારા ઘરે મૂકી દો મીટર, મારા ઘરે પાણી આવતું હોય બે બી પાસ, પણ બીજાના ઘરે નથી આવતું.
અમારા પ્રશ્ન માટે અમે આવીએ.
95 લોકો છે અને બધાનો ટેક્સી તમે લ્યો છો, તમારી જવાબદારી છે સાહેબ. પાણી તમે નહીં આપો સાહેબ અમને.
નથી આપતા એવું નથી.
સાહેબ, પણ 600 લીટરની જગ્યાએ 100 લીટર આવે તો કઈ રીતે સાહેબ કન્ઝ્યુમેબલ થાય?
100 લીટર આવતું હોય, આ ફોર્સથી જો 100 લીટર ચાર ઘર, પાંચ ઘર.
સાહેબ, ઈ એક ઘરનો છે ને વિડીયો, 95 ઘર છે સાહેબ એમાં.
95 ઘરનો વિડીયો શક્ય
ઈ સાહેબ કાલે તમને ચાર જણા કમ્પ્લેન દેવા આવ્યા હતા, ઈ ઘરના વિડીયો છે સાહેબ. આજે કાલે તમને કમ્પ્લેન દેવા આવ્યા હતા સાહેબ, એનો છે.
અંદરનું નેટવર્ક પણ નહીં.
સાહેબ, કોર્પોરેશને નાખવાની જવાબદારી છે અમારી તો સાહેબ નખાવી દો મારી રીતે, મારી રીતે નખાવી દો.
જરાય નહીં. જરાય નહીં. હા, 100%. તમારું લેઆઉટ તમારે નક્કી કરવાનું.
સાહેબ, એવું ન હોય સાહેબ, એવા એ તમે કનેક્શન આપવાની જવાબદારી કોર્પોરેશનની છે સાહેબ.
આપવાની છે, હું તમને એ જ કહું છું.
તમે લેઆઉટ અંદરનું આપીને એમ તમે ન કહી શકો કે એના કારણે પાણી ઓછું આવે સાહેબ.
લેઆઉટ તમારો છે.
તમે મને આપો સાહેબ લેખિતમાં કે લેઆઉટ તમારો છે એટલે પાણી નથી તમને આવતું.
તમારી પાસે તમે
આપો મને સાહેબ પરિપત્ર આપો એનો.
માગો ને, તમને કોપી આપીએ.
ના ના, તમારે આપવાનો જોઈએ ને સાહેબ, અમે આવ્યા તો છીએ, તમે મને આલ્યો, આમાં જવાબ કરી દો કે ભાઈ તમારો લેઆઉટ છે.
તમે માગણી કરશો તો અમે તમને બધું.
માગણી તો સાહેબ 265 કમ્પ્લેનો કરી, કેમ પાણી નું આવ્યું સાહેબ? 265 છેલ્લા એક વર્ષથી તમે સાહેબ કમ્પ્લેન નો રેકોર્ડ કાઢો પાલા.
પાણી આવે છે. હશે, આપણે મીટર મુકાવી જોઈ લઈએ.
જોઈ લ્યો સાહેબ, મને કોઈ
તમારો લેઆઉટ તમે મંજૂર કરાવેલો છે, એ મૂકેલો છે, એમાં અમે કનેક્શન
અને એમાં સાહેબ એવું લખેલું છે કે લેઆઉટ, અને એમાં સાહેબ એવું લખેલું હોય કે તમે લેઆઉટ કરેલું હોય, અમે લેઆઉટ કરેલું હોય, બિલ્ડરે લેઆઉટ પાસ કરેલું હોય, એટલે પાણી 600 લીટર નો આવે એની જવાબદારી બિલ્ડરની બને, કોર્પોરેશનની જવાબદારી ન બને સાહેબ?
લેશું ને 600 આવે.
આપણે માપી લો સાહેબ, હું તમને એ જ કહું છું.
તો મૂકી દઈએ પછી.
5 મીટર મૂકો સાહેબ, 1 મીટર એનો ખબર પડે રેન્ડમ.
10 મૂકશો.
10 મુકાવો, 10 મુકાવો.
મૂકી દઈએ.
ટાંકા મગાવે સાહેબ, અમે અમારી બળતરા બોલાવે છે. અમને કોઈ શોખ નથી અહીંયા સાહેબ આવવાનો. 10 મુકાવો સાહેબ, 10 મૂકી દો સાહેબ મીટર.
આજે
તમે મીટર મૂકી દો સાહેબ, અમને કોઈ શોખ નથી સાહેબ અહીંયા આવવાનો.
કરીએ છીએ. ભાઈ, આજે પહેલા એ લોકોને બોલાવી લો કે આવી જાઓ અત્યારે જોઈ જા, કાલે પાણી આવે તો
જોઈ લ્યો સાહેબ પાણીનો પ્રશ્ન. કોઈ અમને થોડો શોખ છે સાહેબ અહીંયા તમારી હારે ભર બપોરે મગજમારી કરવાનો.
કાલે પાણી આવશે. તમે આજે આવી જાઓ કે કોના ઘરે કેટલું પાણી ભર્યું.
હવે મને એટલું કહો, અમે જોવા આવશું તો તમે શું કહેશો?
ના ના, કાલે આવશો તો આવશે, કાલે આવશો તો તમે જોવા આવશો, કાલે આવશે. આજે અમે થઈ ગયા એટલે કાલે 100% આવશે. અમે
શું રસ્તો શું એનો?
ઈ તમારે કરવાનો, જવાબદારી તંત્રની છે સાહેબ.
કોના ઘરે કેટલું પાણી ભર્યું? આજે અત્યારે આવો, કોના ઘરે કેટલું પાણી ભર્યું? તમને 600 લીટર
ઓવરહેડ ટેન્કમાં
સાહેબ, એવું ન બને સાહેબ, તમે ખોટું થોડા બોલતા હોય, આ બૈરા ખોટું બોલે સાહેબ.
બધાના ઘરે અત્યારે પાણી
એવી વાત ન કરો સાહેબ, એવી વાત ન કરો સાહેબ.
એવી
તમારે બીજી કોઈ રસ્તો હોય તો મને એ પણ કયો સાહેબ, કઈ રીતે પાણી આવે ઈ. તમે મને કયો, બીજો કઈ રસ્તો હોય તો મને કયો કે ભાઈ ટેન્કર મગાવો, જે મગાવો એ કયો સાહેબ.
ટેન્કર આવે છે.
આપણે બધા મીટર મુકાવી દઈએ.
મુકાવી દો સાહેબ.
આપણે કહીએ ને ત્યાં મીટર મુકાવશે. બધાને અમુક અમુકને આવ નથી આવતું એનામાં જ મુકાવો.
આપણે મીટર મુકાવડાવી
આ તો એમ કરો.
સાહેબ, એને એ નેટવર્કમાં એની લાઈનમાં પાણી અમુક વખત આવે છે.
ફોર્સમાં આવે સાહેબ.
પેલો વાલમેન વાલ બરોબર નથી ખોલતો ને એટલે પાણી નથી આવતું. તમને આ સ્પષ્ટ કરી દઉં.
સાહેબ, તમે એનું ઉપરાણું ન લેતા વાલમેન. એનું કારણ છે, હું તમને સાહેબ એક દાખલો આપું. અમુક
ઓકે, તમારું નામ?
અહીંયાથી કે મારું નામ જિજ્ઞા અમિત લંગાડિયા.
તમારું નામ? ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
અમે બાલા હનુમાન પાર્ક, રૂવા એરપોર્ટ રોડેથી અમે અમારી સોસાયટી છે. અમારે પૂરતું એક કલાકે પાણી નથી આવતું અને આવે છે તો એકદમ સાવ ઓછા ફોર્સથી આવે છે. અહીંયા સાહેબોનું કહેવું એવું છે કે અમે ફોર્સથી જ પાણી આપીએ છીએ, પણ તમારો કોઈનો ફોલ્ટ છે, સોસાયટીનો ફોલ્ટ છે, પણ એવું કશું છે નહીં.
અત્યારે તમે રજૂઆત કરવા આવ્યા તો શું રિસ્પોન્સ આપ્યો?
એવું કીધું છે કે મીટર મૂકવામાં આવશે, મીટર પછી જોઈએ છીએ કે કેટલું કોને પાણી આવે છે. 10 મીટર સુધીની કંઈક મીટર મૂકવાની વાત કરી છે.
પાણી કેટલા પ્રેશરમાં આવે?
સાવ જ 15 મિનિટે એક હેલ ભરાય છે.
ઓકે, તમારું નામ?
મારું નામ ભાવિન જોશી છે અને હું બાલા હનુમાન પાર્ક, એરપોર્ટ રોડ, રૂવા ઉપર આવેલી સોસાયટીનો પ્રમુખ છું. અને છેલ્લા ઘણા સમયથી અમારી સોસાયટીમાં પાણીનો પ્રશ્ન છે અને 250થી વધારે અમે ઓનલાઈન કમ્પ્લેન ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં કરેલી છે. અને જ્યારે ભાવનગર મહાનગરપાલિકામાં એનું સ્થાન હોય અને પાણી દેવામાં પણ એને જો તકલીફ પડતી હોય અને આટલી બધી ઓનલાઈન ફરિયાદ અને 12 જેટલી લેખિતમાં ફરિયાદ કરેલી હોય અને એનો રિપ્લાય પણ ન આપતા હોય તો ક્યાંક ને ક્યાંક ભાવનગર કોર્પોરેશન ઉપર પ્રશ્નો ઊભા થાય છે. અને ઉનાળા જેવો સમય છે અને બપોરે 4 વાગે રજૂઆત કરવામાં આવે અને કમિશનર સાહેબે અમને સાંભળ્યા પણ નહીં, અને અત્યારે જે ઇન્ચાર્જમાં ફાલ્ગુનભાઈ છે એમણે સાંભળ્યા અને એવું અમને ખાતરી આપીશ કે ભાઈ અમે મીટર મૂકીને ચેક કરશું, પણ અમને એનાથી સંતોષ અમને નથી લાગતો કે કાંઈ આગળ ઉપર એના અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે. બાકી તો જોઈએ હવે શું થાય છે.
છેલ્લા કેટલા ટાઈમથી
છેલ્લા એકાદ વર્ષથી તમે ગણી શકો પાણીનો પ્રશ્ન છે. એકાદ વર્ષમાં 250થી વધારે અમે ઓનલાઈન કમ્પ્લેન કરી છે, જે ખાલી નામનું જ પોર્ટલ છે કોર્પોરેશનનું, એમાં કોઈ સોલ્યુશન આવી નથી રહ્યું. અને 12 જેટલી લેખિત અરજીઓ દ્વારા અમે જાણ કરેલી છે કોર્પોરેશનને, તો એનો પણ કોઈ અમને રિસ્પોન્સ નથી આવેલો.